Sneh na Spandan, Sneh na Spandan.
તપઋતુના ચોથા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે પાઉલાના સંત ફ્રાન્સિસનું પર્વ ઉજવે છે. વિશ્રામવારે જીવન આપી ઈસુ વિશ્રામવારને જડ રીતે વળગી રહેવાને બદલે એના હાર્દ મુજબ વર્તે છે. ઈસુ તેમને મોકલનાર પિતાની જ ઈચ્છા પૂર્ણ કરે છે. પિતાની ઈચ્છા છે માનવજાતને પ્રેમ કરવો. આ તપઋતુ દરમિયાન પ્રભુ ઈસુએ ચિંધેલ માર્ગે ચાલવા વિશેષ પ્રયત્ન કરીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય પાંચ, કડી સત્તરથી ત્રીસ.
પણ ઈસુએ તેમને સંભળાવી દીધું.
મારા પિતા હજી કામ કર્યા કરે છે એટલે હું પણ કામ કરું છું.
આથી તો યહૂદીઓ તેમને મારી નાખવાને વધારે તાકવા લાગ્યા, કારણ તેઓ કેવળ વિશ્રામવારનો ભંગ જ નહોતા કરતા, પણ ઈશ્વર પોતાનો પિતા છે એમ કહીને પોતે ઈશ્વરના બરોબરિયા હોવાનો દાવો કરતા હતા. એના જવાબમાં ઈસુએ તેમને કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે પુત્ર પોતે થઈને કશું જ કરી શકતો નથી. એ તો પિતાને જે કંઈ કરતો જુએ છે તે જ કરે છે. પિતા જે કંઈ કરે છે તે જ પુત્ર પણ કરે છે. પિતાને પુત્ર ઉપર પ્રેમ છે એટલે તે પોતે જે કંઈ કરે તે બધું એને બતાવે છે અને તે એને આનાથી પણ મોટા કાર્ય બતાવશે, જે જોઈને તમે અચંબામાં પડી જશો. પિતા જેમ મરેલાને બેઠા કરે છે અને તેમને સજીવન કરે છે, તેમ પુત્ર પણ પોતાને ઠીક લાગે તે માણસોને જીવન બક્ષે છે. વળી પિતા કોઈનો ન્યાય તોડતો નથી, પણ તેણે ન્યાય તોડવાની બધી સત્તા પુત્રને સોંપી દીધેલી છે, જેથી બધા માણસો પિતાની જેમ પુત્રને પણ માન આપે. જે પુત્રને માન આપતો નથી તે તેને મોકલનાર પિતાને પણ માન આપતો નથી. હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ મારું કહ્યું સાંભળે છે અને મને મોકલનાર ઉપર વિશ્વાસ રાખે છે તે શાશ્વત જીવન પામી ચૂક્યો છે અને તે સજાપાત્ર રહેતો નથી, પણ તે તો મૃત્યુમાંથી જીવનમાં પહોંચી ગયો છે.
હું તમને સાચે સાચ કહું છું કે એવો સમય આવી રહ્યો છે, અરે અત્યારે આવેલો જ છે, જ્યારે મૃત્યુ પામેલાઓ ઈશ્વરના પુત્રનો સાદ સાંભળશે અને જેઓ સાંભળશે તેઓ જીવન પામશે. કારણ પિતા જેમ જીવનદાતા છે તેમ તેણે પુત્રને પણ જીવનદાતા થવાનું બક્ષેલું છે. વળી માનવ પુત્ર તરીકે તેને ન્યાય તોડવાનો અધિકાર પણ બક્ષ્યો છે. આથી નવાઈ ન પામશો, કારણ એવો સમય આવી રહ્યો છે જ્યારે જે કોઈ કબરોમાં છે તે સઘળા એનો સાદ સાંભળીને બહાર આવશે. જેમણે સત્કર્મો કર્યા હશે તેઓ નવજીવન પામવા માટે અને જેમણે દુષ્ટ કર્મો કર્યા હશે તેઓ સજા પામવા માટે. હું પોતે થઈને કશું જ કરી શકતો નથી. મને તો જેવી આજ્ઞા થાય છે તે પ્રમાણે હું ન્યાય તોડું છું અને મારો ચુકાદો ન્યાયપૂર્ણ હોય છે, કારણ હું મારી નહીં પણ મને મોકલનારની ઈચ્છા પૂર્ણ કરવા તાકું છું.
Sneh Na Spandan Spandan.
આજના શુભ સંદેશમાં આડત્રીસ વર્ષથી બીમાર ભાઈને સાજો કરીને ઈસુએ તેને પોતાની ઓળખ કરાવી. આ સાજા થયેલા ભાઈએ એ ઓળખને ના સ્વીકારી. આ ભાઈ ઈસુનો આભારી બનવાને બદલે ઈસુના વિરોધીઓમાં ભળી ગયો. ઈસુના વિરોધીઓ એવા આંધળા છે કે આડત્રીસ વર્ષ જેટલી દીર્ઘકાલીન બીમારી પળવારમાં મટી ગઈ એ જોઈ શકતા નથી. એમને જે દેખાય છે તે વિશ્રામવાર ભંગ જ દેખાય છે. ક્યારેક આપણે પણ આપણા જીવનમાં પ્રભુએ જે સારું કર્યું છે તે પર ધ્યાન કેન્દ્રિત કરતા નથી, એટલે આપણામાં આભાર ભાવ પ્રગટતો નથી. આપણે એવી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ જે બાબતો આપણને સંતોષ આપતી નથી. નોકરી મળી ગઈ એનો આનંદ કરવાને બદલે ઓછો પગાર છે એ હકીકત પર ધ્યાન વધુ કેન્દ્રિત કરીએ છીએ. ખરેખર તો ઈસુના આપણા પરના સર્વ ઉપકારો આપણને ઈસુની ઊંડી ઓળખ કરાવી શકે છે, પણ ઈસુના વિરોધીઓની માફક આપણે પણ ઈસુની ઓળખ મેળવવાનું ચૂકી જઈએ છીએ. આડત્રીસ વર્ષની બીમારી મટાડનાર ઈસુ સામાન્ય માનવ તો નહીં જ હોય એ સમજવાની ઈસુના વિરોધીઓની તૈયારી નથી. દીર્ઘકાલીન બીમારી મટાડનાર ઈસુ સર્વસમર્થ છે તે સ્વીકારવાની ઈસુના વિરોધીઓની તૈયારી નથી. સર્વસમર્થ ઈસુ જો વિશ્રામવારે પથારી ઉપાડીને ચાલવાનું કહેતા હોય તો એ પછવાડે કોઈક પ્રયોજન હશે તે જાણવાની ઈસુના વિરોધીઓ કોશિશ કરતા નથી. વિશ્રામ એટલે અટકવું. અટકવાથી આરામ મળે.
આરામ મળતા શરીરના અવયવોના મરી ગયેલા કોષો ફરીથી જીવતા થાય એટલે શરીરમાં સ્ફૂર્તિ આવે. વિશ્રામ જીવન આપે છે. ઈસુએ આ આડત્રીસ વર્ષથી બીમારીને કારણે મરેલા જેવા બની ગયેલા ભાઈને જીવન આપ્યું છે. એ જીવનનું પ્રદર્શન વિશ્રામવારે કરવાથી જીવન આપનારની પ્રશંસા અને સ્તુતિ થાય. આ સાજો થયેલો ભાઈ પથારી ઉપાડીને જાય તો એને ગઈકાલ સુધી મરેલા જેવો માનનાર સૌ કોઈ ઈસુની શક્તિથી સભાન બને. ઈસુના સામર્થ્યથી સભાન બનતા તેઓ ઈસુની ઓળખ મેળવે. ઈસુની ઓળખ મેળવતા તેઓ ઈસુના શિષ્યો થાય, પણ તેઓ તો ઈસુના વિરોધીઓ થાય છે. મારા પરના ઈસુના અસંખ્ય ઉપકારો દ્વારા હું ઈસુની સાચી ઓળખ પામું એવી પ્રાર્થના.
કેવો રે બડભાગી, કેવો રે બડભાગી, હું તો કેવો રે બડભાગી, કેવો રે બડભાગી, હું તો કેવો રે બડભાગી. મારે આંગણે આવી ઊભો, મારે આંગણે આવી ઊભો મારો જીવન સાથી. કેવો રે બડભાગી, હું તો કેવો રે બડભાગી. પંક માહે હતો ખૂંપેલો, પંક માહે હતો ખૂંપેલો, પંથ ન કોઈ દીસે. બહાર નીકળવા યત્ન કરું ત્યાં, બહાર નીકળવા યત્ન કરું ત્યાં, ચરણો મારા ગૂતે.
ઉંચકી લીધો એણે મુજને, ઉંચકી લીધો એણે મુજને, ઉરમાં દીધો સ્થાપી. કેવો રે બડભાગી હું તો, કેવો રે બડભાગી. તૃષ્ણા કેરા ગગને વિહરું, તૃષ્ણા કેરા ગગને વિહરું, પામવા હું ખ્યાતિ. ભીતરમાં જલે નાની અમથી, ભીતરમાં જલે નાની અમથી, તેની પ્રેમલ જ્યોતિ. પ્રેમ સ્પર્શથી તેણે જગાડ્યો, પ્રેમ સ્પર્શથી તેણે જગાડ્યો, અંતર ગયું રે જાગી. કેવો રે બડભાગી હું તો, કેવો રે બડભાગી. લઈયો વારણા સ્વાગત કરું હું, લઈયો વારણા સ્વાગત કરું હું, આજે છે રૂડી ઘડી. પલ પલ ના ગાન જ ગાઉં, પલ પલ ના ગાન જ ગાઉં, બસ હવે હું લળી લળી.
સામે પાર જઈશ હવે હું, સામે પાર જઈશ હવે હું, સઘળું દઈને ત્યાગી. કેવો રે બડભાગી હું તો, કેવો રે બડભાગી, કેવો રે બડભાગી હું તો, કેવો રે બડભાગી. મારે આંગણે આવી ઊભો, મારે આંગણે આવી ઊભો મારો જીવન સાથી.
મારો જીવન સાથી, મારો જીવન સાથી.